સુરતના વરાછા વિસ્તારમાં રહેણાંક મકાનનો વચ્ચે ચાલતી ઇન્ડસ્ટ્રીયલ કામગીરી વચ્ચે તંત્રએ લાલ આંખ કરી છે. વરાછા ઝોન દ્વારા ગંગેશ્વર સોસાયટીમાં વ્યાપક તપાસ હાથ ધરીને ગોડાઉન, દુકાનો અને એક નર્સરીને સીલ કરવાની કામગીરી કરવામાં આવી હતી.
સુરતમાં રેસિડેન્શિયલ વિસ્તારમાં ચાલતી ઇન્ડસ્ટ્રીયલ કામગીરી પર તંત્રએ લાલ આંખ કરી છે. વરાછા ઝોન દ્વારા ગંગેશ્વર સોસાયટીમાં ગોડાઉન, દુકાન અને નર્સરીને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સ્થાનિક લોકોએ રેસિડેન્શિયલ વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ પ્રવૃત્તિ ચાલતી હોવાની ફરિયાદ કરી હતી, જે ફરિયાદના આધારે અધિકારીઓ દ્વારા તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવામાં આવી હતી. આ વિસ્તારમાં ચાલતી કિંગ પ્લે નર્સરી સહિત અલગ અલગ ગોડાઉન અને દુકાન પણ સીલ મારવામાં આવ્યા હતા. નર્સરી સીલ થતા તંત્રની કામગીરી પર સવાલો ઉઠ્યા હતા. નર્સરી ગેરકાયદેસર રીતે ચાલતી હતી તો તેને મંજૂરી કોણે આપી તે બાબતે સવાલો ઉઠ્યા હતા. હવે જોવાનું એ રહ્યું કે શિક્ષણ અધિકારી દ્વારા આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં.
સુરતમાં આજે કેન્દ્ર સરકારની જી ગ્રામ યોજના વિરુદ્ધ કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ચોક બજાર વિસ્તારમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ એકઠા થયા હતા અને સરકારની નીતિઓ સામે રોષ વ્યક્ત કર્યો હતો. કોંગ્રેસ દ્વારા અગાઉની મનરેગા યોજનાઓને ફરીથી યથાવત રાખવાની માંગ કરવામાં આવી છે.
સુરત શહેરમાં આજે કેન્દ્ર સરકારની નવી યોજના સામે રાજકીય જંગ જામ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા અમલી બનાવેલી જી ગ્રામ યોજનાનો વિરોધ કરવા માટે સુરત શહેર કોંગ્રેસ સમિતિના નેતાઓ અને કાર્યકર્તાઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા. સુરતના ઐતિહાસિક ચોક બજાર વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા ઉગ્ર ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. હાથમાં પ્લે કાર્ડ અને બેનરો સાથે કોંગ્રેસના કાર્યકરોએ ભાજપ સરકાર વિરુદ્ધ ભારે નારેબાજી કરી હતી. કાર્યકરોની મુખ્ય માંગ છે કે કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલી નવી યોજનાને રદ કરીને અગાઉની મનરેગા યોજનાને ફરીથી યથાવત રીતે લાગુ રાખવામાં આવે. પ્રદર્શનકારીઓએ આક્ષેપો કર્યા હતા કે નવી યોજના ગ્રામીણ ગરીબો અને મજૂરોના હિતમાં નથી. વિરોધ પ્રદર્શન વધુ ઉગ્ર બનતા અને ટ્રાફિકની સમસ્યા સર્જાતા અઠવા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે વિરોધ કરી રહેલા તમામ કોંગ્રેસી કાર્યકરો અને નેતાઓની સ્થળ પરથી અટકાયત કરી હતી. અટકાયત કરાયેલા તમામ લોકોને પોલીસ વાનમાં બેસાડી અઠવા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. હાલમાં પોલીસે સમગ્ર વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી પરિસ્થિતિ પર અંકુશ મેળવ્યો હતો.
સુરતમાં ઉત્તરાયણ પર્વ બાદ પણ પતંગ ચગાવવા જેવી બાબતોમાં હિંસક અથડામણોના અટકાવવાનું નામ નથી લઈ રહી. કતારગામ વિસ્તારમાં આવેલા ભાઈચંદ નગરમાં પતંગ ચગાવવા બાબતે થયેલી બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. એક યુવક ધાબાના પિલ્લર પર ચડી પતંગ ચગાવતો હતો, જે બાબતે પડોશમાં રહેતા શખ્સે વાંધો ઉઠાવીને લોખંડની પાઇપ વડે હુમલો કર્યો હતો. હાલ આ મામલે ચોકબજાર પોલીસે ગુનો દાખલ કર્યો છે અને ઈજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
સુરતમાં ઉત્તરાયણના પર્વ દરમિયાન પતંગના પેચ લડાવવાની મજા હવે સજામાં ફેરવાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. શહેરના કતારગામ વિસ્તારમાં પતંગ ચગાવવા જેવી સામાન્ય બાબતે બે પક્ષો વચ્ચે હિંસક અથડામણ થઈ હતી, જેમાં કતારગામ વિસ્તારમાં આવેલી ભાઈચંદ નગર સોસાયટીમાં ઉત્તરાયણના પર્વની ઉજવણી ચાલી રહી હતી. આ દરમિયાન સોસાયટીમાં રહેતા સાગર વઘાસિયા અને વિઠ્ઠલ નામના શખ્સ વચ્ચે બોલાચાલી થઈ હતી. વિઠ્ઠલે સાગરને કહ્યું હતું કે તું ધાબાના પિલર ઉપર ચડીને કેમ પતંગ ચગાવે છે? આ બાબતે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. બોલાચાલીએ જોતજોતામાં હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું અને ઉશ્કેરાયેલા વિઠ્ઠલે સાગર પર લોખંડની પાઇપ વડે બેરહમીપૂર્વક હુમલો કરી દીધો હતો. પાઇપના ફટકા વાગવાને કારણે સાગર વઘાસિયાને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાને પગલે સાગરના પરિવારમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પરિવારે ચોકબજાર પોલીસ મથકે પહોંચીને આરોપી વિઠ્ઠલ સામે કડક કાર્યવાહી અને ન્યાયની માંગ કરી છે. હાલમાં પોલીસે આ મામલે ગુનો નોંધી આરોપીની અટકાયત કરવાનો ચક્કો ગતિમાન કર્યા છે.
રેલવેમાં મુસાફરી કરતા લોકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં ટ્રેન મુસાફરોના કિંમતી સામાન અને રોકડની ચોરી કરતી હરિયાણાની કુખ્યાત સાંસી ગેંગ વિરુદ્ધ પશ્ચિમ રેલવે પોલીસે લાલ આંખ કરી છે. વડોદરા રેલવે પોલીસ દ્વારા આ સંગઠિત ગુનાખોરી આચરતી ટોળકી પર ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ એટલે કે ગુજસીટોક હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવી છે.
પશ્ચિમ રેલવે વડોદરા પોલીસ દ્વારા હરિયાણાની કુખ્યાત સાંસી ગેંગ સામે સપાટો બોલવામાં આવ્યો છે. આ ગેંગની મોડસ ઓપરેટિંગ જોઈને પોલીસ પણ ચોંકી ઉઠી છે.
કે ગુજરાત રાજ્ય સહિત અન્ય રાજ્યોમાં જે અ, રેલવેમાં મુસાફરો અ, યાત્રા કરતા હોય એમના કિંમતી મુદ્દામાલની ચોરી કરતા એવી હરિયાણાની અ, સાસી ગેંગ કરીને અ, ગેંગ ચાલતી હતી. આ ગેંગના લોકો ખૂબ જ વ્યવસ્થિત રીતે પોતાની અ, જે અ, ચોરીને પા અ, પૂરું કરવા એ સ્પેશિયલ ટેકનિક યુઝ કરતા, અ, વિશેષ તરીકે લોકોને ફોલો કરતા. આ રીતે અમે લોકોએ અ, છેલ્લા ઘણા સમયથી એના ઉપર કેસ કરી રહ્યા છે, પકડી પણ રહ્યા છે. આ એમના વિરુદ્ધમાં અમદાવાદમાં ટોટલ બાર ગુનાઓ છે અ, અને વડોદરામાં પણ અ, વડોદરા યુનિટમાં પણ અ, ચાર ગુનાઓ છે. ટોટલ સોળ ગુનાઓ અત્યારે ગુજસીટોક હેઠળ ધ્યાને લેવામાં આવેલા છે. એના સિવાય પણ અ, વ- વડોદરા યુનિટમાં ત્રણ અન્ય ગુનાઓ છે અને ગુજરાત સિવાય મહારાષ્ટ્ર અને કર્ણાટકામાં પણ એમના ગુનાઓ છે. તો ગુજસીટોક ખાતે અમે લોકોએ સોળ ગુનાઓ એના ધ્યાન લીધા છે અને નામદાર કોર્ટથી કોર્ટ સામે રજૂ કરતા અ, અ, કોર્ટે પણ ગુજસીટોકની અ, ઉમેરા કરવાની મંજૂરી આપી છે. આ ગુનામાં ટોટલ આઠ જેટલા આરોપી છે. એમાંથી પાંચ અત્યારે અમદાવાદ સેન્ટ્રલ જેલ ખાતે અન્ય ગુનાઓ પકડાયેલા છે, જેની અમે લોકોએ અ, આવતા આવનાર સમયમાં ધરપકડ કરવાના છે. એ બધા લોકો અ, જે છે એ હરિયાણાના જુદા જુદા જિલ્લાઓના, જેમ કે અ, હાંસી જિલ્લા, ભિવાડી, અન્ય જિલ્લાઓના રહેવાસી છે અને આખા ટ્રેન આખા ભારતમાં એ લોકો ફરતા હોઈએ છીએ અને જ- એ લોકોને ટાર્ગેટ કરે કે કોઈના કિંમતી મુદ્દામાલને કઈ રીતે કાઢવું અને લાખોની ચોરી કરતા હતા. ખૂબ જ ત્રાસ હતો એમનો આખા વેસ્ટર્ન રેલવે સહિત અન્ય રેલવેની યુનિટમાં. તો આ અંગે એક મોટી કાર્યવાહી અમે લોકોએ કરી છે અને સાસી ગેંગનો અત્યારે ત્રાસ ઓછો થઈ જશે એવી અમે લોકોએ અ, કામ કરી રહ્યા છે.
સાહેબ, એની એમો
એ શું કરતા કે એક અ, અ, જે સેકન્ડ એસી હોય યા અથવા ફર્સ્ટ એસી હોય અથવા એસી થ્રી ટાયર હોય, આમાં એ પહેલા ટાર્ગેટ કરતા કે ભાઈ કોણ વ્યવસ્થિત ઘરના લાગે છે અને કેમના પાસે સારા બેગ હોય, તો બેગની ચેન ઉપર અ, છરી મારીને એવી રીતે ચોરી કરતા કે અ, અ, સામાન પણ કાઢી લેતા અને યાત્રીને ખબર પણ નહીં પડતી કે આમાં કટ લાગેલું હોય. ઘણી વાર એવી પણ અમારી પાસે ઘટના આવી છે જેમાં લાખોના મુદ્દામાલ, અ, કિંમતી મુદ્દામાલ, સોના અને ઘરેણા ચોરાઈ ગયા અને યાત્રી પોતાના ઘરે જતા રહેલા, પણ એમને ખબર પણ નહીં પડી કે એમના બેગમાંથી ચોરી થઈ ગઈ છે. તો આવી રીતે અ, આજે સાસી ગેંગના સભ્યો એ પોતાની એક વિશેષ એમો ધરાવતા હતા અને એ બધા અ, ટ્રેનોમાં ટ્રેવલ કરતા હોવા અ, યાત્રીઓને ટાર્ગેટ કરતા હતા અને ખૂબ જ જે મોંઘા અ, કિંમતી મુદ્દામાલ તરીકે જે યાત્રીઓ સફર કરતા હતા એમના એ લોકોએ અ, રેકી કરતા હતા અને એમને સ્પેસિફિક ટાર્ગેટ કરીને એના ઘરેણાની ચોરી કરતા હતા.
રેલવે પોલીસ દ્વારા આ પહેલા ક્યારેય ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવેલો છે?
વડોદરા આ રેલવે યુનિટ ખાતે આ બીજો છે. અ, પહેલા ગુનો અ, સિગ્નલ ફળિયા ગેંગ જે અ, ગોધરા ખાતે એક્ટિવ હતી એના વિરુદ્ધમાં કરવામાં આવેલું હતું. સેકન્ડ ગુજસીટોકનો ગુનો આ સાસી ગેંગના વિરુદ્ધમાં સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવ્યો છે.
सर, सूरत रेलवे पुलिस स्टेशन का कौन सा गुना है और उसके अंदर क्या अभी तक आरोपी पकड़ा है?
सूरत रेलवे पुलिस स्टेशन का अ, चोरी का हमने गुना ऑफेंस रजिस्टर किया था सोलह दिसंबर के करीब। उसमें जब हमने इन्वेस्टिगेट किया तो सासी गैंग के कुछ लोग हमें आइडेंटिफाई हुए जो आरोपी थे इसमें। इसमें हमने जब और डीप में इन्वेस्टिगेशन किया तो इनकी पूरी गैंग की डिटेल के बारे में पता चला। इस गैंग के बारह ऑफेंस अहमदाबाद डिवीजन में रजिस्टर है और अ, चार ऑफेंस सूरत डिवीजन में, अ, वडोदरा डिवीजन में रजिस्टर है। इसके सिवाय इनके तीन ऑफेंस भी अ, सूरत डिवीजन में रजिस्टर है। इस तरीके से टोटल उनके उन्नीस ऑफेंस जब बन, बने तब हमने गुजसीटॉक की रिक्वेस्ट प्रिंसिपल डिस्ट्रिक्ट कोर्ट में किया और उन्होंने हमें गुजसीटॉक का अ, अ, कार्रवाई करने की अ, मंजूरी दी है। और उसमें हमने टोटल आठ आरोपियों जो सासी गैंग के हैं उनके विरोध में गुजसीटॉक का ऑफेंस रजिस्टर किया है और ये सभी आरोपी हरियाणा के डिफरेंट डिफरेंट जिलों से बिलोंग करते हैं और उनको अ, अभी अहमदाबाद सेंट्रल जेल में हमने दूसरे गुनाहों के कामों में अरेस्ट किया और जुडिशियल कस्टडी में है। तो गुजसीटॉक के काम में बहुत ही जल्द इनकी अरेस्ट भी किया जाएगा और आगे कार्रवाई भी की जाएगी।
સુરત શહેરમાં વાહન ચોરીના બનાવોને ડામવા માટે ક્રાઇમ બ્રાન્ચ એક્શન મોડમાં છે. સુરતના વેસુ વીઆઈપી રોડ પર આવેલા શોરૂમમાં પાર્કિંગમાંથી ચોરાયેલી એક્ટિવાનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલવામાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે વગર નંબર પ્લેટની એક્ટિવા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો હતો, જેની પૂછપરછમાં વાહન ચોરીના અનેક રહસ્યો પરથી પડદો ઉચકાયો છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વાહન ચોરીના ગુનાઓ ઉકેલવા માટે વર્કઆઉટમાં હતી. આ દરમિયાન આર્મ્સ સ્ક્વોડના પોલીસ જવાનોને બાતમી મળી હતી કે જેપી નગર રોડ, અડાજણ ખાતે એક શખ્સ શંકાસ્પદ હાલતમાં વગર નંબરની એક્ટિવા સાથે ઊભો છે. પોલીસે તાત્કાલિક વોચ ગોઠવીને આરોપી મનીષ રાજુભાઈ મોરેની અટકાયત કરી હતી. આરોપીની તલાશી લેતા પોલીસને એક્ટિવાની ડેકીમાંથી registration number G J five P X ઓગણએંસી પંદર લખેલી નંબર પ્લેટ મળી આવી હતી. આ એક્ટિવાની તપાસ કરતા જાણવા મળ્યું કે ગત તારીખ બાર એક બે હજાર છવ્વીસના રોજ વેસુ વીઆઈપી રોડ પર આવેલા લુથરા સર્કલ પાસેના શોરૂમ પાર્કિંગમાંથી રૂપિયા ચાલીસ હજારની કિંમતનું આ વાહન ચોરાયું હતું, જેમાં પકડાયેલ આરોપી મૂળ મહારાષ્ટ્રના નંદુરબારનો વતની હતો અને હાલ સુરતના ગોડાદરા વિસ્તારમાં રહે છે. આરોપીઓએ નંબર પ્લેટ કાઢી નાખી પોલીસને ગેરમાર્ગે દોરાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ક્રાઇમ બ્રાન્ચની સતર્કતાને કારણે તે ઝડપાઈ ગયો હતો. હાલમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીનો કબજો વેસુ પોલીસ સ્ટેશનને સોંપીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.